જી જી, આપનું નામ?
મારું નામ સાહેબ વનરાજભાઈ મોટાભાઈ પરમાર, ગામ કઠવા, અને હાલમાં હું અત્યારે માજી સરપંચ છું. અમારા વહીવટદાર છે. છેલ્લા પાંચ વર્ષથી હું સરપંચ હતો. મેં ગામ તો જ્યારે નિયમ કરાવ્યું બે હજાર એકવીસથી અત્યારે પચીસ હાલે, આજ સુધીમાં તારીખ વાકે અટક્યું, તારીખ આપતા નથી. એટલે વારંવાર કીધું તો મને કે તારીખ આપી પણ પાંચેક લાખ રૂપિયાનો વહીવટ થાય. સાહેબ, મેં આ હાથે કાગળ કરાવ્યો, એક પણ પૈસો પંચાયતના નથી ઉતાર્યો. મેં મારા ખર્ચે આ હાથે પૈસા આપી અને ફાઇલ ઠેઠ પકડી, અને હવે સાહેબ પાંચ લાખ રૂપિયા અમારે ક્યાંથી આપવાના,
અને બિલ એમનેમ કાઢી.
બરોબર? અને એ કે તો વહીવટ ન થાય તો તારીખ ન મળે, તો ન મળે તો સાહેબ અમારે કંઈ ગરીબ માણા, અમે અમે અંદર થોડા પાલતી છીએ. સરપંચ હોય તો સરપંચ થોડો કરોડપતિ હોય. એ કે પાંચ લાખ રૂપિયા થાય એટલે તો હું સવારમાં તારીખ આપી દઉં. તો સાહેબ આ પૈસાનું જ આ સરકારમાં રાજ છે. આ ગરીબ માણસોના જે બચરી પલોટ મફત છે, એકાવન હરાજ હરાજીના છે, એની અમે નહીં જોવાનો.
ભાજપમાં ભાજપ સરકારમાં ભ્રષ્ટાચાર જ છે.
દબાણ હોય તો સરકાર એમ કે ડિમોલેશન મારો. એટલે એક હોને પચીસ ગામમાં આજ પચીસ વર્ષમાં કઠવામાં મેં એક ગામ તો નિયમ કરાવ્યો હોય, નિયમ કરાવ્યો તો એની તારીખ નહીં આપવાની, તારીખ આપી હોય તો પાંચ લાખ રૂપિયા થાય. એટલે સાહેબ ટીડીઓ સોજરી, ટીડીઓ સાહેબ સોજરી પાંચ લાખ રૂપિયા માગ્યા, બરોબર?
કોણે કોણે માંગ્યા પાંચ લાખ?